હેલો ફ્રેન્ડ્સ, હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit FM પર, જેમાં હું આપના માટે શિવકથનના પ્રથમ પુસ્તક મેલુહાને ઓડિયોબુક સ્વરૂપે રજૂ કરી રહ્યો છું. પરંતુ તે પહેલાં, શું તમે પુસ્તક પ્રેમી છો? શું તમને પુસ્તક વાંચવાનો સમય નથી મળતો? તમને પુસ્તક ગમે તો છે, પણ શું એને વાંચવાનો તમને કંટાળો આવે છે? જો એનો જવાબ હા હોય તો તમારા સમયની બચત અને પુસ્તકના શોખ માટે ઓડિયોબુક એક સૌથી શ્રેષ્ઠ વિકલ્પ છે. મિત્રો, શિવત્રયત્રીના પ્રથમ પુસ્તક મેલુહાના પ્રકરણ 1 એ આવી ગયાને હું ઓડિયોબુક સ્વરૂપે અગાઉ રજૂ કરી ચૂક્યો છું અને હવે આપના માટે પ્રસ્તુત છે ઓડિયોબુક ભાગ 4, પ્રકરણ બીજું, નિર્મળ જીવનની ભૂમિ. કાશ્મીરના રાજ્યપાલ ચિનારધ્વજને તો આખી દુનિયામાં ઢંઢેરો પીટવો હતો કે તક્ષશિલા, કરચપા અને લોથલ જેવા શહેરોને અવગણીને નીલકંઠે શ્રીનગરમાં દર્શન દીધા હતા. પણ એમના ઉત્સાહ પર ઠંડુ પાણી રેડી દે એવો સંદેશ ઉડતા પંખી સાથે આવી ગયો. મેલુહાની રાજધાની દેવગીરીથી આદેશ મળ્યો હતો કે ખુદ સમ્રાટ પોતાની આંખે શિવને જોઈ ના લે ત્યાં સુધી વાત ગુપ્ત રાખવાની હતી. અરે, શિવને પણ જાણ નહોતી કરવાની કે એના આગમન વિશે આ પ્રદેશમાં વર્ષોથી કેવી કેવી કથાઓ, માન્યતાઓ પ્રચલિત હતી. સહેજ કચવાતા જીવે ચિનારધ્વજે પોતાના વિશ્વાસુ માણસોની સાથે શિવને દેવગીરી મોકલવાની તૈયારી આદરી. બીજી તરફ શિવને પોતાને રાતોરાત બદલાઈ ગયેલી પરિસ્થિતિથી અકળામણ થવા લાગી હતી. એનો ઉતારો હવે રાજભવનમાં હતો, જ્યાં એ પાણી માંગે તો દૂધ હાજર થઈ જાય એટલી સુખ સગવડો ઉપલબ્ધ હતી. પરંતુ શિવને લાગતું હતું કે એ કોઈ સોનાના પિંજરામાં કેદ થઈ ગયો છે. શ્રીનગરના સામાન્યજનોને મળવાનું તો બાજુએ રહ્યું, શિવને હવે એની સાથે આવેલા ગુણો સાથે હળવા ભળવાની પણ છૂટ નહોતી. શિવને એના કોઈ સવાલનો જવાબ નહોતો મળતો અને નંદી જે બોલતો હતો એ શિવની સમજની બહાર હતું. મેલુહામાં સ્થાયી થવા માટે નંદી મદદ કરશે એવી અપેક્ષા શિવે રાખેલી, પરંતુ સંજોગો સાવ બદલાઈ ગયા હતા. નંદી હવે શિવ પાસે સહાયની યાચના કરતો હતો. હે પ્રભુ, તમે નથી જાણતા કે કેટલા વર્ષોથી કેટલી આતુરતા સાથે અમે તમારી વાટ જોતા હતા. તમારા સિવાય બીજું કોણ અમારી સહાય કરશે? નંદીના શબ્દોએ શિવનો જૂનો જખમ પાછો તાજો કર્યો. વર્ષો પહેલાં એક નિસહાય નારીએ આવા જ દયામણા સ્વરે આજીજી કરી હતી, મદદ કરો, મને બચાવી લો. ભદ્ર, હું તો મૂંઝાઈ ગયો છું. હવે તને આ મુસીબતમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાય છે? દાલ સરોવરના કિનારે બેઠા બેઠા શિવે એના મિત્ર પાસે સહાયની માંગણી કરી, પણ સીધો જવાબ આપવાને બદલે ભદ્રએ ચલમમાં ગાંજો ભરીને શિવ તરફ લંબાવી.
બોલતો ખરો, શિવ અકળાયો. ભદ્રએ થોડું વિચારીને કહ્યું, મેં તો માત્ર એટલું સાંભળ્યું કે અહીંના લોકો કોઈ મોટી તકલીફમાં છે અને આશા રાખીને બેઠા છે કે કોઈ નીલકંઠ આવીને એમનો ઉદ્ધાર કરશે. શિવની મૂંઝવણમાં વધારો થયો. પણ મને તો મેલુહામાં બધું ઠીકઠાક લાગે છે. ખરેખર તકલીફ કોને કહેવાય એ જાણવું હોય તો આ લોકોએ માનસરોવરનો આંટો મારવો જોઈએ. એમણે માની લીધું છે કે માનસરોવરથી આવેલો શિવ જ એમનો નીલકંઠ છે. ભદ્રએ શિવના ગળા તરફ ઇશારો કર્યો. શિવે માથું ધૂણાવ્યું. મેલુહાવાળા બધી વાતે આપણાથી ચડિયાતા છે, પણ કોણ જાણે મારા ગળાનો ભૂરો રંગ જોઈને એમના મગજ પર ધૂન સવાર થઈ ગઈ છે કે હું માણસ નહીં, ભગવાન છું. શિવની અકળામણ રોષમાં પલટાઈ જાય એ પહેલાં ભદ્રએ સિફતથી વિષયાંતર કર્યું. આ લોકોની ઔષધિમાં કોઈ ચમત્કારિક ગુણ લાગે છે. મારી પીઠ પર જે મસ્ત મોટી ખૂંધ છે એ હવે થોડી ઓછી થઈ ગઈ હોય એવું નથી લાગતું? શિવે વાત સાથે સહમત થતાં કહ્યું, એમના વૈદ હોશિયાર છે એમાં ના નહીં. વૈદને અહીં બ્રાહ્મણ તરીકે ઓળખાવાય છે. ભદ્રએ નવી માહિતી આપી. અચ્છા? શિવે ચલમનો ઊંડો દમ ભરતા કહ્યું. હા, અને બ્રાહ્મણ માત્ર લોકોના રોગ મટાડવાનું કામ નથી કરતા. શિક્ષણ, કાયદા, ધર્મ પ્રચાર, ટૂંકમાં જ્ઞાનની જરૂર પડે એ બધા ક્ષેત્રમાં બ્રાહ્મણો છે. ભદ્રએ ટૂંક સમયમાં મેલુહાની સમાજ વ્યવસ્થા વિશે ઘણી માહિતી મેળવી લીધી હોય એવું લાગતું હતું. ચલમ હાથમાં લઈને એણે આગળ ચલાવ્યું. બ્રાહ્મણ ઉપરાંત અહીં બીજા ત્રણ વર્ગ છે. પ્રજા પર શાસન કરનારા અને જરૂર પડે ત્યારે યુદ્ધ માટે તૈયાર રહેનારા લોકો ક્ષત્રિય કહેવાય છે. અને હા, ક્ષત્રિયોમાં સ્ત્રીઓ પણ હોય છે. હે? કોઈ સ્ત્રી યુદ્ધના મેદાનમાં ઉતરે એવી શક્યતા પણ શિવની ધારણાની બહાર હતી. એણે કટાક્ષમાં કહ્યું, કદાચ એટલે જ મેલુહાવાળા મુસીબતમાં છે. ભદ્રને હસવું આવી ગયું. એ પણ માનતો હતો કે લડવાનું કામ પુરુષો જ કરે. માનસરોવર પાસે રહેતા હતા એ વખતે દુશ્મનો હુમલો કરે ત્યારે ગામનો એક એક પુરુષ હાથમાં આવ્યું એ હથિયાર લઈને લડવા માટે દોડી જતો. પણ મેલુહામાં વૈશ્ય અને શૂદ્ર તરીકે ઓળખાતા વર્ગના પુરુષો ક્યારેય લડાઈમાં નહોતા ઉતર્યા. એમના વિશે માહિતી આપતા ભદ્ર બોલ્યો, અહીં કારીગરી અને વેપાર ધંધો વૈશ્યો સંભાળે છે અને ખેતી કે મજૂરીના કામ શૂદ્રો કરે છે. ચારેય વર્ણ પોતપોતાનું કામ કરે. એટલે એકનું કામ બીજો ન કરી શકે? લડવૈયો હોય એ બજારમાં જઈને વેપાર ન કરી શકે? શિવના પ્રશ્નનો ઉત્તર ભદ્રએ નકારમાં આપ્યો. મેલુહાની વર્ણ વ્યવસ્થા એને પણ થોડી વિચિત્ર લાગતી હતી અને થોડી રમૂજી. બે મિત્રોને ઘડીક હસવાનો મોકો મળ્યો, પણ હાસ્યના પડઘા સમતાની સાથે શિવ પાછો મૂળ વાત પર આવી ગયો. એ લોકોને જે કરવું હોય એ કરે, પણ હવે મારે શું કરવું? તમારે શું કરવું છે? ભદ્રએ સામો પ્રશ્ન કર્યો. બહારથી જવાબ શોધતો હોય એમ શિવ દૂર દૂર નજર ઠેરવી અને પછી ધીમા અવાજે કહ્યું, ક્યાં સુધી? કેટલી વાર હું ભાગતો રહીશ?
શું? ભદ્રએ આગળ ઝૂકીને પૂછ્યું. શિવનો અવાજ ઊંચો થઈ ગયો. મેં કહ્યું કે એકવાર કોઈને મારી મદદની જરૂર હતી, પણ અણીને ટાંકણે હું પીઠ ફેરવીને ભાગી છૂટ્યો. એનો અપરાધ ભાવ હજીએ મારા મનમાંથી ગયો નથી અને હવે ફરી એકવાર. પણ એ વખતે તમારો વાંક નહોતો. ભદ્ર વધુ બોલવા જાય ત્યાં શિવે લગભગ ચીસ પાડી. હા, હતો. મારો જ વાંક હતો. શિવના મનનો ભાર હળવો કરી શકે એવા શબ્દો ભદ્ર પાસે નહોતા. એણે માત્ર મિત્રના ખભે હાથ મૂકીને ભારેખમ ક્ષણોને વીતી જવા દીધી. ધીમે ધીમે શિવની સ્વસ્થતા પાછી ફરી, પણ અવઢવ હજી યથાવત હતી. મેલુહાના લોકોને ખરેખર મારી સહાયની જરૂર હોય તો હું પીછેહટ નહીં કરું, પણ પછી આપણા લોકોનું શું થશે? અહીં ગુણોને હું કોના ભરોસે છોડી જાઉં? ભદ્ર, સેનાપતિ નહીં પણ એક મિત્ર તરીકે તારી સલાહ માંગુ છું કે આવા સંજોગોમાં મારે શું કરવું જોઈએ? હોઠ સુધી આવી ગયેલા શબ્દો ભદ્ર ગળી ગયો. સામાન્ય સંજોગોમાં શિવે શું કરવું એની સલાહ આપવામાં ભદ્રને વાર ન લાગી હોત, પણ આજની વાત જુદી હતી. શિવ આજે માત્ર તેનો મિત્ર નહોતો. શિવના માથે અનેક લોકોના પથદર્શક, રક્ષક તરીકેની જવાબદારી હતી. મહાનાયક તરીકે એણે શું કરવું એ સવાલનો જવાબ ખુદ શિવે જ શોધવાનો હતો. ભદ્રના મૌનથી ગુસ્સે થયેલો શિવ ચલમ ફેંકીને ઊભો થયો અને લાંબા ડગ ભરતો ત્યાંથી નીકળી ગયો. દેવગીરી જવા માટેની તૈયારીઓ શરૂ થઈ ગયેલી. શિવ અને નંદીની સાથે માત્ર 3 સૈનિક જવાના હતા. ઓછા લોકો હોય તો રસ્તો ઝડપથી કપાય, પરંતુ આ એવા સૈનિકો હતા જે ગમે તેવી કઠિન પરિસ્થિતિનો સામનો કરી શકે. શિવને સહી સલામત દેવગીરી સુધી પહોંચાડવાની જવાબદારી ચિનારધ્વજને માથે હતી. એટલું જ નહીં, સમ્રાટ સાથે પ્રથમ મુલાકાત થાય ત્યારે શિવનો દેખાવ રાજદરબારમાં શોભે એવો હોય એ પણ જોવાનું હતું. આ પહેલાં શિવે ક્યારેય પોતાના શારીરિક દેખાવ વિશે પરવા નહોતી કરી. નાહવાનું પણ એને માંડ ક્યારેક સૂઝતું. ચિનારધ્વજના માણસોએ આયુર્વેદિક ઉપટનથી શિવની ત્વચા ઘસી ઘસીને સાફ કરી. ગૂંચળા વળી ગયેલા વાળ ધોઈને એમાં તેલનું માલિશ કરાયું. વ્યાઘ્ર ચર્મ છોડીને સુતરાઉ કાપડ પહેરવાની આદત હજી માંડ પડી હતી. હવે અલંકારોનો ઉમેરો થયો. જે ગળાના રંગે શિવને નીલકંઠ તરીકેની નવી ઓળખ આપી હતી એની ફરતે સેવકોએ ગલપટ્ટા તરીકે ઓળખાતું એક કપડું વીંટી દીધું. પ્રાર્થના અને પૂજાવિધિમાં વપરાતા મણકા એના પર જડ્યા હતા. શિવ માટે તો જોકે એટલી જ રાહત હતી કે આ કપડાથી એના ગળાને થોડી હૂંફ મળેલી. ગળામાંથી થીજાવી દે એવી ઠંડક કેમે કરીને ઓછું થવાનું નામ નહોતી લેતી. આખરે મેલુહા અને ગુણોની વિદાય લેવાનો દિવસ આવી ગયો. ભદ્રની માતાનો આશીર્વાદ લેતી વખતે શિવનું ધ્યાન ગયું કે વર્ષોથી ખોડંગાતી ચાલતી એ વૃદ્ધ સ્ત્રીની ચાલમાં આજે પહેલી નજરે કોઈ ખોડ નહોતી દેખાતી. બીજા લોકોનું સ્વાસ્થ્ય પણ સુધર્યું હોય એવું લાગતું હતું. અહીંના વૈદ અને એમની ઔષધિઓમાં ખરેખર કોઈ જાદુ લાગે છે. શિવને ફરીવાર આ વિચાર આવી ગયો. એક તરફ થોડા ઉદાસ ચહેરે ઊભેલા ભદ્રને શિવે પોતાની પાસે બોલાવ્યો. ભદ્ર, આપણા લોકોને સંભાળવાની જવાબદારી હવે તારા પર છે. મને ખાતરી છે કે આ કામ તું મારાથી એ વધુ સારી રીતે નિભાવી શકીશ.
આનાકાની કરવા જતા ભદ્રને અટકાવીને શિવે છેલ્લી સલાહ આપી, મેલુહામાં આમ તો બધા સારા માણસો છે, પણ સંપૂર્ણ વિશ્વાસ મૂકી શકાય એવી એકમાત્ર આયુર્વતી જ છે. જરૂર પડે તો એની પાસે સહાય માંગવા જજે. લાગણીવશ થઈ ગયેલો ભદ્ર શિવને છેલ્લી વાર ભેટીને ઓરડાની બહાર નીકળ્યો. એની બીજી જ ક્ષણે ત્યાં આયુર્વતીનું આગમન થયું. શિવને પહેલીવાર નીલકંઠના નામે બોલાવીને ભાવવિભોર થઈ ગયેલી આયુર્વતી એ પછી 7 દિવસ નહોતી દેખાઈ. આજે એની સ્વસ્થતા પાછી ફરી હતી, પણ સાથે સાથે કોઈ દૈવી સ્પર્શ થયો હોય એવી આભા આયુર્વતીના ચહેરા પર હતી. હાથ જોડીને ગરદન ઝુકાવીને ઓરડામાં પ્રવેશવાની રજા માંગી રહેલી આયુર્વતીને જોઈને શિવના હોઠ પર સ્મિત આવી ગયું. આ શું કરો છો? હું તો હજી એ માનસરોવરથી આવેલો ગંદો ગમાર માણસ જ છું. આયુર્વતીનું માથું સંકોચથી વધુ ઝૂકી ગયું. પહેલી મુલાકાતમાં એણે ધીમા સાદે કરેલો બબડાટ શિવે સાંભળી લીધેલો. પ્રભુ, મને ક્ષમા કરી દો, મેં તમને ઓળખ્યા નહીં. આ ભૂલ માટે જે સજા આપો એ ભોગવવા માટે હું તૈયાર છું. અરે, સાચું બોલનારને થોડી સજા અપાય. મારા ગળાનો રંગ જોઈને તમારે તમારો અભિપ્રાય બદલવાની જરૂર નથી. કોણ જાણે તમને બધાને શું થઈ ગયું છે? બહુ જલ્દી તમને આ બધાની પાછળનું કારણ સમજાઈ જશે પ્રભુ. અમે તો સદીઓથી તમારી રાહ જોતા હતા. સદીઓથી? અરે, મારામાં એવું શું છે જે તમારા લોકોમાં નથી? શિવે આશ્ચર્યથી પૂછ્યું. એનો જવાબ તો ખુદ સમ્રાટ તમને આપશે, પણ મને ખાતરી થઈ ગઈ છે કે તમે જ અમારા નીલકંઠ છો. આયુર્વતી આવું કહીને શિવને ચરણ સ્પર્શ કરવા ગઈ. છેલ્લા એક સપ્તાહમાં અનેક લોકો આવીને શિવના પગે પડી ગયેલા, પણ આજે આયુર્વતી આવું કરવા ગઈ તો ચમકીને શિવ બે ડગલા પાછળ હટી ગયો. ના ના આયુર્વતી, તમે વૈદરાજ છો, માંદાને સાજા કરો છો, મરણ પથારીએ પડેલાને જીવતદાન આપો છો. મારા પગે પડીને શું કામ મને શરમમાં નાખો છો? આયુર્વતીની ભીની આંખોમાં ચમક આવી ગઈ. આવી મહાનતા અને નમ્રતા તો નીલકંઠ જ દાખવી શકે. શિવના ખભા પર કેસરી રંગનો ખેસ મૂકીને નંદીએ એમની યાત્રા સુખરૂપ પૂરી થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી. આખાએ ખેસ પર રામ નામ લખ્યું હતું. ઘોડેસવાર સૈનિકો રાહ જોતા ઊભેલા. એક ઘોડા પર યાત્રા માટે જરૂરી સરંજામ હતો. આમ તો આખાએ મેલુહામાં યાત્રિકો માટે ઠેર ઠેર વિશ્રામ સ્થળ અને ધર્મશાળાઓ હતી અને જરૂર પડે તો રસ્તામાંથી ખરીદી કરી શકાય એવી વ્યવસ્થા પણ હતી. ખરીદી માટે વપરાતા ચલણી સિક્કા શિવે પહેલીવાર જોયા. અશ્વ પર સવાર થવા જઈ રહેલા સ્થૂળકાય નંદીને જોઈને શિવે મજાક કરી. ખોટું લગાડવાને બદલે નંદી ખડખડાટ હસી પડ્યો. પ્રફુલ્લિત મને યાત્રાનો આરંભ થયો. શ્રોતા મિત્રો, મેલુહા પુસ્તકની ઓડિયોબુકનો ભાગ 4, જેમાં પ્રકરણ બીજું નિર્મળ જીવનની ભૂમિની ઓડિયોબુક હું અત્રે ટૂંકાવું છું. પ્રકરણ લાંબુ હોવાને કારણે એને મારે બે ભાગમાં રજૂ કરવું પડશે. શ્રોતા મિત્રો, કાશ્મીરથી નીકળીને મેલુહાની રાજધાની દેવગીરી જવા માટે નીકળેલા શિવની યાત્રા સુખરૂપ રહેશે કે પછી હજુ પણ એની યાત્રામાં વિઘ્નો આવશે, હજુ કેવા નવા નવા પ્રદેશો એને જોવા મળશે? જ્યારે શિવ સમ્રાટને મળશે ત્યારે શું થશે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે જોડાયેલા રહો મારી YouTube channel awesome audiobook nit FM સાથે. શ્રોતા મિત્રો, આવી જ બીજી પણ સરસ મજાની ઓડિયો book સાંભળવા માટે મારી YouTube channel awesome audiobook nit એફએમને subscribe કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો. જલ્દીથી મળીશું નવી ઓડિયો book સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.